તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના ઓગડ તાલુકાના થરા માર્કેટ યાર્ડ હોલ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં સરકાર તરફથી જીએસટી ઉપહાર બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભારત અને ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ લાગુ થયા, જ્યાં ઉદ્યોગકારો, વેપારીઓ અને સામાન્ય લોકોને વિશેષ લાભ થયો છે. ત્યારે ખેડૂતોને જે કૃષિ સાધનો અને દવાઓ પર જીએસટી ઘટાડાથી આત્મનિર્ભર બનવાની શક્યતા છે. જ્યાં પ્રેસ કોન્ફરન્સમાં પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, કાંકરેજ તાલુકા પ્રમુખ નટુભાઈ પટેલ, થરા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ અને મહામંત્રી રમેશભાઈ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા.
થશે, લોકોની સુખાકારીમાં વધારો થશે અને દેશના અર્થતંત્રને મજબૂતાઈ થશે, જેના કારણે આવનારા દિવસોની અંદર આપણું ભારત એ વિકસિત ભારત બનશે. આ સંકલ્પ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો નથી, આ સંકલ્પ એ દેશની જનતાનો છે. આદરણીય મોદી સાહેબના સંકલ્પને દેશની જનતાએ ઉપાડી લીધો છે. આત્મનિર્ભર ભારત એ ભારતનું અભિયાન છે. આપ સૌ પત્રકારો મિત્રોના માધ્યમથી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે જનતા જનાર્દનને પણ અપીલ કરું છું. સાથે સાથે મોદી સાહેબની સરકાર દ્વારા જે જીએસટીમાં સુધારો કરી જે ટેક્સ ઘટાડવામાં આવ્યા છે એ બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નાણામંત્રી નિર્મલા સીતારામનજી, એમની સરકારનો જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે એમને અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું અને જાહેર જનતાને શુભકામનાઓ પાઠવું છું. દિવાળીની આપ સૌને શુભકામનાઓ.